પાટણના કૌભાંડમાં સંડોવાયેલા અધિકારીઓની બદલી કરવા માટે ધારાસભ્ય દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. ચાણસ્માના કોંગ્રેસના ધારાસભ્ય દિનેશ ઠાકોરે રાજ્યપાલ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને ફરિયાદ કરી છે, જેમાં જમીન કૌભાંડમાં સંડોવાયેલા તત્કાલીન કલેક્ટર આયુષ ઓકને Patan જિલ્લામાંથી હટાવવાની માંગ કરવામાં આવી છે. તેમણે પત્રમાં કૌભાંડી આઈએએસ અધિકારીને જિલ્લામાંથી હટાવવામાં નહીં આવે તો જિલ્લામાં વિપરીત અસર પડી શકવાની પણ ભીતિ વ્યક્ત કરી હતી. તો પત્રમાં આયુષ ઓકને ખસેડવામાં નહીં આવે તો જનતાના હિતમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
Gujarat સરકારે આયુષ ઓક નામના આઈએએસ અધિકારી, જે સુરત ખાતે કલેક્ટર તરીકે ફરજ બજાવતા હતા, એમને બે હજાર કરોડ કરતાં પણ વધારે જમીનો કૌભાંડની અંદર એમને સસ્પેન્ડ કરેલા છે. સસ્પેન્ડ દરમિયાન એમના સજાના ભાગરૂપે Patan જિલ્લાની અંદર હેડક્વાર્ટરમાં એમને મૂકવામાં આવ્યા છે. અહીંયા મૂકવાથી જે પાટણની અંદર જે અહીંની પ્રજા, અહીંયા જે એ સિવાય એમના અહીંયા જે રેવન્યુ અધિકારી હોય, પંચાયત અધિકારી હોય, પોલીસ ખાતાના અધિકારી હોય, આને મૂકવાથી એમના ઉપર પણ અસર પડશે. એટલા માટે કે આટલું મોટું કૌભાંડ આચરી અને જે Patan જિલ્લાની અંદર લયા છે. આજે Patan જિલ્લો એક ઐતિહાસિક નગરી છે. અહીંયા ખૂબ લોકો શિક્ષણનું હબ પણ છે. અહીંયા આઈએએસ, આઈપીએસ ના કરવાવાળા બાળકો પણ અહીંયા અહીંયા ભણી રહ્યા. ત્યારે આ બધાની માનસિકતા ઉપર અસર થાય એના માટે થઈને મેં મુખ્યમંત્રીશ્રીને કાગળ લખ્યું. ટાઈમ મળેથી હું અને મારું કોંગ્રેસનું મોવડી મંડળ મુખ્યમંત્રીશ્રીને મળવા જવાના છે. ત્યારે ધારો કે અમારી માંગ સ્વીકારાશે નહીં તો અમે અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમારે જે કંઈ કરવું પડશે એ અમે આંદોલન સ્વરૂપે.
બેરોજગાર યુવાનોને રોજગારી મળી રહે તે માટે સરકાર દ્વારા જોબ ફેર.